સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણતરીના કલાકોમાં સિટી પોલીસ સ્ટેશનના ખૂનની કોશિશના ગુનામાં આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી city police station team. Police commissioner Narasimha Kumar સાહેબ તથા જેસીપી લીના પાટીલ સાહેબ તથા ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા સાહેબ તથા ઇન્ચાર્જ જી ડિવિઝનની એપી રાઠવા સાહેબ નાઓની શરીર સંબંધી ગુનાઓને આરોપીને શોધી કાઢવા સારું મળેલ સૂચના તેમજ માર્ગદર્શન મુજબ સિટી પોલીસ સ્ટેશનના in charge police inspector R L Prajapati સાહેબ નાઓની સીધી દોરવણી હેઠળ સિટી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ city police station part A ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 109(1), 115(2), 118(1), 118(2), 296(ખ) તથા જીપી એક્ટ કલમ 135 મુજબના ખૂનની કોશિશના ગુનામાં કામના આરોપીને શોધી કાઢવા સૂચના આધારે સર્વેલન્સ સ્કોડની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ, હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સથી અલગ અલગ દિશામાં એકસાથે તપાસ હાથ ધરવામાં આવી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ પ્રવીણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહ રામસિંહ, બંગલા નંબર 1558 નાઓની સચોટ બાતમીના આધારે આરોપીને શોધી ગણતરીના કલાકોમાં પકડી લઈ ગુનાને ડિટેક્ટ કરી કાયદેસરની કામગીરી કરી સરાહનીય કામગીરી કરેલ છે. આરોપી શિવાભાઈ રાજુભાઈ મેવા ફરોસ, ઉંમર વર્ષ 18, રહેવાસી 13-84, કિશનવાડી, વુડાના મકાનમાં, વડોદરા શહેર. કામગીરી કરનાર અધિકારી police inspector R L Prajapati, head constable Dharmendrasinh Pravinsinh, police constable Ajaysinh Ramsinh, police constable Vishnubhai Danaji, Chiragbhai Girishbhai, Satishbhai Vrujdas, head constable Patabhai Padambhai, head constable Ketanbhai Sharadbhai, police constable Sanjaysinh Udaysinh, police constable Rajdeep Dan Bhupatdan અને પરેશભાઈ રમેશભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.